કે ગુજરાતની અંદર સમસ્યા શું છે, એના કારણો શું છે અને ઉકેલ કેવી રીતના આવી રહ્યો છે. gujarat police હમણાં જબરજસ્ત ચર્ચામાં છે, કારણ કે કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ દારૂ, ડ્રગ્સ, ગાંજાનો જે મુદ્દો ઉપાડેલો છે એને કારણે સોશિયલ મીડિયાથી માંડીને દરેક મીડિયાની અંદર ગુજરાત પોલીસની ચર્ચા છે અને આને કારણે એક એવી ઇમેજ ઊભી થઈ છે કે ગુજરાત પોલીસ છે એ દારૂબંધી, ગાંજાને ડામવા માટે નિષ્ફળ રહી છે અથવા પોલીસ સક્ષમ નથી એવી લોકોની અંદર એક ઇમેજ ઊભી થઈ છે. આના બધા ઘણા બધા કારણો છે, પણ હું તમારી સાથે આખા એક ડિટેલની અંદર એ વાત કરીશ કે ગુજરાતની અંદર સમસ્યા શું છે, એના કારણો શું છે અને ઉકેલ કેવી રીતના આવી રહ્યો છે. અમને એ વાતની પણ ખબર છે કે આ વિડીયો જોઈને ઘણા બધાના મોઢા વાંકા થવાના છે કે એમ થશે કે જિગ્નેશ મેવાણીએ આ મુદ્દો ઉપાડ્યો એટલે સરકારની ફેવર કરવા માટે આ વિડીયો બનાવો બનાવવામાં આવ્યો, એવું પણ કેટલાક લોકો કહેવાના છે, એવું અમને ખબર છે. પણ એનાથી ફરક નથી પડતો, કારણ કે ગુજરાત પોલીસે આ જિગ્નેશ મેવાણીના કહ્યા પછી આ જે ટેકનોલોજીનો ઉપયોગ કે જે ઉકેલની વાત કરી છે એ જિગ્નેશ મેવાણીના મુદ્દા પછી નથી કરી, કારણ કે ઓલરેડી ગુજરાતની અંદર જે એક પોલીસનો મોટો પ્રોજેક્ટ ચાલે છે જેને બ્રહ્માસ્ત્ર તરીકે કહેવામાં આવે છે, એ પ્રોજેક્ટનો બે ફેઝ પૂરા થઈ ગયા છે, પહેલો અને બીજો. તો આ જે છે એની હું તમને એકદમ ડિટેલમાં વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાત પોલીસનો એક પ્રોજેક્ટ છે જેનું નામ છે વિશ્વાસ. એનું આખું ફૂલ ફોર્મ છે Video Integration and State Wide State Wide Advance Security. આ વિશ્વાસ પ્રોજેક્ટનું એ આખું જે ફૂલ ફોર્મ છે તે. હવે તમે થોડીક વર્ષો પહેલાંની એક વાત પર પણ નજર નાખવા જેવી છે, કારણ કે જે લોકોએ ઓગણીસો એંસીથી ઓગણીસો ને નેવુંનો દાયકો જોયો છે એમને ખબર છે કે ગુજરાત છે એ કર્ફ્યુને માટે કુખ્યાત હતું. એમ કહેવાય કે થોડા દિવસો નહીં થાય અને કોમી રમખાણો, હુલ્લડો થાય અને ગુજરાતની અંદર કર્ફ્યુ લગાવી દેવામાં આવે એવો એ દાયકો હતો.
પરંતુ છેલ્લા બે દાયકાની અંદર ગુજરાત પોલીસે ખાસો એવો સુધારો કર્યો છે કાયદો અને વ્યવસ્થાની અંદર, અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે તમે આમ જુઓ કે બે હજાર બે પછીના જે ગોધરા રમખાણો પછી આજે બે હજાર પચીસ એટલે ત્રેવીસ વર્ષ થઈ ગયા, ગુજરાતની અંદર કોમી રમખાણો ભૂતકાળની વાત બની ગયા છે. એ પછી ક્યારેય પણ જે કોમી રમખાણો કે હુલ્લડો છે એ ગુજરાતમાં થતા નથી. કોઈ નાના નાના ચમકલા થયા હશે, પરંતુ જે જેના માટે કર્ફ્યુ લગાવવાની નોબત ઊભી થાય એવું હવે છેલ્લા ત્રેવીસ વર્ષમાં થયું નથી. હવે સમસ્યાની વાત કરીએ તો માત્ર જિગ્નેશ મેવાણી નહીં, પરંતુ ઘણા બધા વિપક્ષ નેતાઓ અને સત્તાધારી પક્ષના ધારાસભ્યો બી ઘણી બધી વખત એવા આરોપો લગાવતા રહે છે કે ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં દારૂનું દૂષણ છે, ખુલ્લે આમ ઘણી બધી જગ્યાએ દારૂ મળે છે. નશીલા પદાર્થોનું જે ગંભીરતા છે એ હમણાં છેલ્લા કેટલાક વખતોથી બહુ જ વધી ગઈ છે. ગાંજો હોય, ડ્રગ્સ હોય, આવું બધું જે છે એનું દૂષણ બી વધેલું છે અને કેટલાક લોકો ગુજરાતમાં ક્રાઇમ રેટ વધવાના પણ આરોપો લગાવતા રહે છે. હમણાંની જ વાત કરીએ તો સુરતની અંદર વરાછા વિસ્તારમાં એક બ્રિજની નીચે આખો જે એક ગાંજાનો કારોબાર ચાલતો હતો એ વિશે કેટલીક સંસ્થાઓએ રજૂઆત કરી હતી અને એ પછી વરાછાના જે ધારાસભ્ય છે કુમાર કાનાણીએ, એમણે સુરત મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો અને ગઈકાલે તાત્કાલિક એક્શન લેવામાં આવ્યો. સુરત મહાનગરપાલિકા અને પોલીસના સ્ટાફે ભેગા થઈને એ બ્રિજની નીચેનું જે દબાણ હતું ને જે બધા કુખ્યાત લોકો ત્યાં જમાવડો કરતા હતા એ બધી જ વસ્તુ ત્યાં દબાણ હટાવી દીધો, એટલે ઇમિડિયેટ એક્શન પણ લેવાઈ ગયું. તો આ સમસ્યા છે કે દારૂ બંધી છે એમ છતાં દારૂ વેચાય છે, ગાંજાનું ઘણું બધી અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે, પોલીસ પોતે અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે, એમ છતાં આ ગાંજા ડ્રગનું વેચાણ આખા ગુજરાતની અંદર એક ગંભીર સમસ્યાનું કારણ બન્યું છે. હવે આના કારણ શું, કેમ કેમ સમસ્યા શું કામ ઊભી થઈ ગઈ છે, તો એના કારણ તરફ આપણે જોઈએ ને તો યુનાઇટેડ નેશન્સનું એક સ્ટાન્ડર્ડ છે કે એક લાખની વસ્તી હોય ત્યાં બસો ને ત્રેવીસ પોલીસ હોવી જોઈએ. એટલે જો તમારો ક્રાઇમ રેટ, તમારી સુરક્ષા બધી રીતના સારી રીતના કરવું હોય તો એક લાખની વસ્તી પર બસો ને ત્રીસ પોલીસ હોય તો બધું ઓકે થઈ જાય એવું એક સ્ટાન્ડર્ડ છે.
પણ ભારતની અંદર દર એક લાખ વસ્તી પર એકસો ને ત્રેપન પોલીસ છે અને ગુજરાતની અંદર દર એક લાખ વસ્તી પર એકસો ને ત્રેવીસ પોલીસ છે. એનો મતલબ ગુજરાતની વાત કરું તો જે યુનાઇટેડ નેશન્સના જે સ્ટાન્ડર્ડ બસો ત્રીસનું જે એક લાખની વસ્તી પર છે એની સરખામણીએ ગુજરાતમાં એકસો ને સાત પોલીસ ઓછી છે એવું કહી શકાય. એટલે ગુજરાતની અંદર જે સ્થિતિ છે એના વિશે વાત કરું તો આઈડિયલ સ્થિતિ બસો ત્રીસની છે. પોલીસ ડિપાર્ટમેન્ટે એકસો ને ચુમ્મોતેર પોલીસની ભરતી ઓલરેડી મંજૂર કરી દીધેલી છે, પરંતુ વાસ્તવિક પોલીસનો આંકડો જે છે અત્યારે એ એકસો ને ત્રેવીસનો છે. હવે આ કારણ શું કામ ઊભા થાય છે, સમસ્યા ઊભી થવાના? કારણ કે જે પ્રમાણે બસો ત્રીસ હોવી જોઈએ એની સરખામણીમાં એકસો સાત પોલીસ ઓછી છે, એટલે પોલીસ ઓછી છે એટલે પોલીસના કામના કલાકો વધારે છે. કારણ કે જે બી ટ્રાફિક મેનેજમેન્ટ હોય કે બધા મોટા મોટા નેતાઓ એનો બંદોબસ્ત હોય કે કંઈ ક્રાઇમ ડિટેક્શન હોય, તો એની સરખામણીમાં જે પોલીસે કામ કરવો કરવાનું છે એની સંખ્યા ઓછી છે, એટલે પોલીસની શોર્ટેજ છે. હવે સાથે સાથે એક બીજા મુદ્દા પર બી વાત કરી દઉં કે અમે થોડીક જે આની અંદર એવી તપાસ બી કરી કે કોઈ એવો દેશ છે કે જ્યાં ઝીરો ક્રાઇમ રેટ છે. આપણે ગુજરાતમાં પણ જે બધી ટેકનોલોજી કે બધો ઉપયોગ કરવા પછી પણ રામરાજ તો થવાનું જ નથી, થોડું ઘણું તો રહેવાનું જ છે, પરંતુ એટલી એક આશા તો ચોક્કસ રાખી શકીએ કે ક્રાઇમ રેટ છે કે જે સુરક્ષા છે, ક્રાઇમ રેટ ઘટે અને સુરક્ષા વધે. આમ જોવા જઈએ તો બીજા રાજ્યોની સરખામણીએ ગુજરાત બધી રીતના આમ સારું કહેવાય કે એક સમૃદ્ધ રાજ્ય કહેવાય. કારણ કે અહીંયા તમે જુઓ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કે ઇવન સુરતની પણ જો વાત કરીએ તો અડધી રાત્રે બે અઢી વાગે કે ઇવન ત્રણ વાગે પણ કોઈ છોકરીએ એકલા જવું હોય બાઇક પર કે સ્કૂટી પર કે એના વાહન ઉપર, તો એને બિલકુલ ડર નથી લાગતો, કારણ કે અહીંયા આગળ એટલી સુરક્ષા છે. હવે જે રીતના અમે તપાસ કરી કે કોઈ ઝીરો ક્રાઇમ રેટવાળો દેશ છે, તો આખા વર્લ્ડની અંદર કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં ઝીરો ક્રાઇમ રેટ છે. હા, એવો દેશ છે જે પહેલા નંબરે છે આઇસલેન્ડ, કે જ્યાં ક્રાઇમ રેટ આખા દુનિયાની સરખામણીએ ઓછો છે. બીજા નંબર ઉપર આયર્લેન્ડ આવે છે, ત્રીજા નંબર ઉપર ઓસ્ટ્રિયા આવે છે, ચોથા નંબર ઉપર ન્યૂઝીલેન્ડ આવે છે અને પાંચમા નંબર ઉપર સિંગાપુર આવે છે. આ એવા દેશો છે કે જ્યાં ક્રાઇમ રેટ સાવ ઓછો છે. જોકે સાથે સાથે એ વાત બી છે કે આ સિંગાપુર કે આયર્લેન્ડ કે આઇસલેન્ડ એ બધા દેશોની સરખામણી ગુજરાતની સાથે કરવી મુશ્કેલ છે, કારણ કે એક તો આ બધા દેશોના પોપ્યુલેશન્સ બહુ ઓછા છે, બીજું કે આ બધા ડેવલપ કન્ટ્રી છે. આપણું ઇન્ડિયા, ભારત હજુ ડેવલપ કન્ટ્રી નથી થયું. એટલે આ જે ડેવલપ કન્ટ્રીઓ છે એની સરખામણી ભારત કે ગુજરાતની સાથે કરવી યોગ્ય નથી. પરંતુ સાથે સાથે એ સવાલ બી ઊભો થાય કે ડેવલપ કન્ટ્રીએ જે ક્રાઇમ કંટ્રોલ કર્યું એ આપણે નથી કરી શકતા એમ એમ કહીને બેસી રહેવાનું? તો આનો ઉકેલ આવી શકે? આનો ઉકેલ આવવો જોઈએ કે નહીં આવવો જોઈએ? એવો પણ એક પ્રશ્ન ઊભો થાય કે ભલે એ લોકોએ ડેવલપ કન્ટ્રી છે, નાની પોપ્યુલેશન છે, પણ આપણે બી તો કરી શકીએ ને. તો એનો ઉકેલ છે, એનો જવાબ છે ટેકનોલોજી. કારણ કે ટેકનોલોજી જે છે એ બધી જ સમસ્યાનો ઉકેલ છે. કારણ કે તમારી પાસે માણસોની શોર્ટેજ છે અને એ શોર્ટેજ રહેવાની જ છે, કારણ કે જેટલા માણસો તમારા વધશે એટલું કોસ્ટિંગ બી વધશે, તો એટલા રૂપિયાનું ફંડ એ વધારે લાવવું પડશે. એની કમ્પેરિઝનમાં એક ટેકનોલોજી તમે વાપરો તો એ તમારા ચારથી દસ માણસો કરતાં એક એક ટેકનોલોજી દસ માણસોનું કામ ઇઝીલી કરી શકે અને પરફેક્ટ. મતલબમાં તમે કદાચ માણસો ઉપર અવિશ્વાસ મૂકી શકો કે એ તમને ખોટી વિગત આપે. ટેકનોલોજી ખોટું બોલવાની જ નથી, કારણ કે મશીન છે, તમને સીધો પુરાવો આપી દેશે. હમણાં આપણે આ ટ્રાફિકની જ વાત કરીએ તો આપણે ટ્રાફિકનો જો ભંગ કરીએ તો સીધો ઈ મેમો ઘરે આવી જાય, તો તમે શું આર્ગ્યુમેન્ટ કરવાના? કારણ કે પુરાવો છે કે તમે ટ્રાફિક નિયમનો ભંગ કર્યો છે. ઇવન ક્રિમિનલને પણ પછી સીધા જ પુરાવા મળી જાય કે એણે આ ક્રાઇમ કરેલું છે, તો એ શું આર્ગ્યુમેન્ટ કરી શકવાનો? તો ટેકનોલોજી છે એ એક તો માણસોની શોર્ટેજનો ઉકેલ લાવી દેશે. હવે જે છેલ્લો મુદ્દો છે ઉકેલનો, તો ઉકેલ માટે ગુજરાત પોલીસે જે વિશ્વાસ પ્રોજેક્ટ બનાવેલો છે એમાં ટોટલ ત્રણ ફેઝ છે. એની અંદર બે ફેઝના કામ ઓલરેડી પૂરા થઈ ગયા છે. એમાં પહેલા ફેઝની અંદર જે વિશ્વાસ પ્રોજેક્ટ છે એમાં સાત હજાર સીસીટીવી, દસ હજાર બોડી વોર્ન કેમેરા, એટલે જે પોલીસનો કર્મચારી જે તે સ્થળ પર ઊભો હોય એના બોડી પર કેમેરા પહેરાવી દીધેલા હોય, ચોત્રીસ નેત્રમ ચોત્રીસ નેત્રમ જે જિલ્લા સ્તર ઉપર કમાન્ડ સેન્ટર છે અને એક ત્રિનેત્ર છે. હવે આમાં હું તમને થોડીક વધારે માહિતી પણ આપું કે આ આખું જે જિલ્લા સ્તર ઉપર જે કમાન્ડ એન્ડ કંટ્રોલ બનાવવામાં આવ્યા છે એને નેત્રમ નામ આપવામાં આવ્યું છે અને ગાંધીનગરની અંદર એક માસ્ટર કંટ્રોલ ઊભો કરવામાં આવ્યો છે, જે આ બધા જિલ્લાના જે નેત્રમ છે એને આ માસ્ટર કંટ્રોલની સાથે જોડી દીધા છે. એટલે આખા રાજ્યની અંદર જે કંઈ પણ થાય એનું જે માસ્ટર કંટ્રોલ છે એને ત્રિનેત્ર કહેવામાં આવે છે. આપણે ત્રિનેત્રનો ઉપયોગ ઘણી વખત ભગવાન શંકરની આંખ સાથે જોઈએ કે ભગવાન શંકર જો ત્રીજી આંખ ખોલી નાખે તો આ આ ત્રિનેત્ર છે કે જે આખા રાજ્યનું કમાન્ડ એન્ડ કંટ્રોલ છે અને એનું કામ ગાંધીનગરથી થાય છે. અને એની જે જવાબદારી છે એ ઓગણીસો ને છન્નુંની બેચના આઈપીએસ ઓફિસર અને અત્યારના વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કુમારને આ જવાબદારી સોંપવામાં આવેલી છે. હવે ફેઝ વનની વાત કરી, ફેઝ ટુની અંદર ચોપન શહેરોને કવર કરવામાં આવ્યા. સેવન્ટી નાઇન ઓગણએંસી ઇન્ટરસે ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ કવર કરવામાં આવી, બાર હજાર પાંચસો સીસીટીવી સીસીટીવી અને ત્રણ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા. એટલે બે ફેઝ પૂરા થઈ ગયા અને હવે જે ત્રીજો ફેઝ બાકી છે એની અંદર જેટલા બી વિસ્તારો બાકી રહી ગયા છે, જે જિલ્લાઓ, જે શહેરો કે જેટલા પણ બાકી રહી ગયા છે કે જ્યાં સીસીટીવી નથી, એ બધા વિસ્તારોને કવર કરી લેવામાં આવશે અને આ બધાને ગાંધીનગરનું જે માસ્ટર કંટ્રોલ છે, જે ત્રિનેત્ર કહેવામાં આવે છે, એની સાથે જોડી દેવામાં આવશે. અને એ જ્યારે મતલબમાં ત્રીજો ફેઝ પૂરો થશે ત્યારે આખા દેશની અંદર ગુજરાત એવું રાજ્ય બની જશે કે જે હંડ્રેડ પર્સન્ટ સર્વેલન્સ કરે છે. આ ફેઝ પૂરો થવા પછી ગુજરાતની અંદર એમ કહી શકાય કે બધી રીતના ક્રાઇમ છે એ કંટ્રોલમાં. આપણે હિટ એન્ડ રનના કેસ હોય, અપહરણના કેસ હોય, ચોરીના હોય, ચેઇન સ્નેચિંગ હોય, રોડ પર અકસ્માત થયો હોય, બધું આ સીસીટીવીથી ખબર પડવા માંડે છે. ઇવન જે ક્રિમિનલો છે એ પણ હવે જ્યાં જ્યાં સીસીટીવી હોય છે ત્યાંથી ડરે છે. અને ગુજરાત પોલીસે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સો છે, દુકાનો છે, હોટલ રેસ્ટોરન્ટ છે, એ બધાને સીસીટીવી રાખવા ફરજિયાત કરેલા છે અને ઇવન એપાર્ટમેન્ટની અંદર પણ સીસીટીવી રાખવાનું પોલીસે કીધું છે. હવે તો લોકો પોતાના ઘરમાં, બંગલાની અંદર પણ પોતાની સુરક્ષા માટે પણ સીસીટીવી રાખે છે. તો એને કારણે કોઈ બી માણસ પહેલાં ડરે કે અહીંયા જ્યાં જશે ત્યાં એને સીસીટીવી મળશે, તો એ તરત જ ભેરવાઈ જશે અને આ સીસીટીવીને કારણે ઘણા બધા કેસો ઉકેલાયા પણ છે. હવે આ જે સીસીટીવી દુકાનો કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં લાગે છે, એમાં ઘણા બધા કોમર્શિયલ કોમ્પ્લેક્સો સીધું પોલીસને એક્સેસ આપી દેતા હોય છે. પણ ધારો કે કોઈ પોતાના માટે દુકાનો કે રાખતા હોય તો પોલીસને જ્યારે પણ એ સીસીટીવીના એક્સેસની જરૂર પડે ત્યારે ફરજિયાત આપવું જ પડે છે અને પોલીસ એનો ઉપયોગ કરે પણ છે કે કોઈક એવી ડિટેક્શન કરવાનું હોય તો કોઈ એરિયામાંથી પસાર થયું હોય તો કોઈ હોટલ, રેસ્ટોરન્ટ, દુકાન કે કંઈ હોય તો એની એક્સેસની જરૂર હોય તો પોલીસ એનો ઉપયોગ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.